નમસ્કાર મિત્રો, આજના ડિજિટલ યુગની અંદર મોટાભાગનું કામ મોબાઈલથી ઇઝી છે. આજે પેન કે કાગળ લેવાની જરૂર નથી. આપણે કોઈ આપણા સંબંધીને, આપણા કોઈ મિત્રનો મોબાઈલ નંબર જોતો હોય તો મોબાઈલમાંથી આપણે કેવી રીતે એને મોકલી શકીએ એની સમજણ સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. તો વિડીયો અંત તક જોતા રહેજો, સ્કીપ ન કરો. સૌપ્રથમ આપણે આપણો મોબાઈલ નંબરમાં WhatsApp ખોલવાનો છે. WhatsApp પર ક્લિક કરો. આપણે જે નંબર આપણા મિત્રને મોકલવાનો હોય એ નંબર સર્ચ કરો, એમાં નામ લખો. જે કંઈ મોકલવાનો હોય એ આપણા મોબાઈલમાં હશે, એને સર્ચ કરો. આ એક મોબાઈલ નંબર મેં સર્ચ કર્યો છે, એ મોબાઈલ નંબર ઉપર આવી જશે. હવે જે મોબાઈલ નંબર જે મોકલવાનો છે એને પ્રેસ કરો. આ પ્રેસ કર્યો એટલે મોબાઈલ નંબર હવે દેખાશે. હવે મોબાઈલની જમણી બાજુ 3 ડોટ છે, 3 ટપકા છે, એને સિલેક્ટ કરો. 3 ટપકા સિલેક્ટ કરવાથી શેર, એડિટ વગેરે દેખાય છે. એમાંથી આપણે શેરને સિલેક્ટ કરવાનું છે. શેરને સિલેક્ટ કરવાથી આવો ડાયલોગ ઓપન થશે. હવે સર્ચ બટન જમણી બાજુ છે, એને પ્રેસ કરો અને જેને તમારે આ મોબાઈલ નંબર મોકલવાનો હોય એનું નામ મોબાઈલ નંબરમાં સર્ચ કરો. નામ સર્ચ કરો, પછી એને સિલેક્ટ કરો. જેને મોકલવાનું હોય એનું નામ સર્ચ કર્યા પછી સિલેક્ટ કરો તો આવી રીતે દેખાશે. હવે એરો છે નીચે અહીંયા, એને પ્રેસ કરો. પ્રેસ કરો એટલે મોબાઈલ નંબર સામેવાળી પાર્ટીને જતો રહેશે. હવે બીજી રીતે બી મોબાઈલ નંબર મોકલી શકાય છે. સૌપ્રથમ મોબાઈલ નંબર ઓપન કરો. જે પાર્ટીને મોબાઈલ નંબર મોકલવાનો છે એ પાર્ટીનું પહેલાં નામ સર્ચ કરો.
આ પાર્ટીને મારે એક સંબંધીનો મોબાઈલ નંબર મોકલવાનો છે, તો એનું નામ આપણે સર્ચ કરશું. હવે નીચે મોબાઈલની નીચે મેસેજની બાજુમાં એક પેન્સિલ જેવું છે, એને સિલેક્ટ કરો. આ સિલેક્ટ કરવાથી ગેલેરી, કોન્ટેક્ટ, લોકેશન વગેરે દેખાય છે. એમાંથી તમે કોન્ટેક્ટને સિલેક્ટ કરો. કોન્ટેક્ટ સિલેક્ટ કરવાથી ઘણા બધા નંબર આપણા મોબાઈલમાં હશે, એમાંથી કયો મોબાઈલ મોકલવાનો છે એ સિલેક્ટ કરો, સર્ચ કરો. એ મોબાઈલ સર્ચ કરો. એ મોબાઈલ મેં સર્ચ કર્યો. આ મોબાઈલ સર્ચ કર્યો એટલે ટીક થઈ ગયું. હવે એને એરો છે એના પર ક્લિક કરો. એરો પર ક્લિક કરવાથી એ નંબર સિલેક્ટ થઈ ગયો. હવે સેન્ડ માટે જમણી બાજુ જે એરો છે એને ક્લિક કરો. આવી રીતે મોબાઈલ નંબર સામેવાળી પાર્ટીને પહોંચી ગયો. આવી રીતે કોઈ બી મોબાઈલ આપણે કોઈને બી સંબંધીને કે કોઈને બી મોકલી શકાય છે. મિત્રો, આ માહિતી આપને ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.